હા મિત્રો, તો આજે હોળી છે ભાઈ, ધૂળેટી. તો તમે જોઈ શકો છો ભાઈ, બધા આવી ગઈ છે ભાઈ, હોળી રમવાની છે. તો તમે જોઈ શકો છો ભાઈ, આખી ગેંગ એકદમ કલર બલ લઈને આવી ગઈ છે ભાઈ. તો સો ટકા તમને બતાવી મજા આવી જશે ભાઈ. તો એકદમ જોરદાર હોળી રમવાની છે ભાઈ. અમારી બહેનો ભાઈ, છોકરા બોકરા બધા આવી ગયા છે ભાઈ. તમે સામે પણ જોઈ શકો છો ભાઈ, બધા હોળી રમી રહ્યા છે. તો થોડી જ વારમાં અમે હોળી બતાવશું, તો કન્ટિન્યુ વીડિયો ચાલુ રાખજો. તો ભાઈ કોઈ જબરજસ્તી કરવાની નહીં, બધા પ્રેમથી કલર કરવાનો ભાઈ હો. અને મોઢા બધા લગાવવાનો, જેમ ત્યાં નહીં લગાવવાનો. Happy Holi, happy Holi, happy Holi, happy Holi, happy Holi ભાઈ.
Happy Holi,
બધા છોકરાઓ, નાના ગુડુડીઓને happy Holi,
happy Holi.
happy Holi,
બસ બસ બસ.
happy Holi, happy Holi, happy Holi, happy Holi, happy Holi.
બસ બરાબર, બસ બસ. Happy Holi. બસ લે, આ રીતે.
હા મિત્રો, તો એકદમ ભાઈ બધાએ મસ્તી હોળી રમી લીધી. તમે જોયું છે ભાઈ, અમારી હોળી ખરેખર ભાઈ કોઈ પણ જાતની એકદમ કશું કોઈ બબાલ ઝઘડા વગર એકદમ મસ્ત રીતે હોળી કરી છે ભાઈ. બધા અમારા ખુશ થઈ ગયા છે ભાઈ. અમે બધા ચોકમાં આવી ગયા છીએ.
Bluetooth device is ready to pair.
रंग बरसे, अरे रंग बरसे भीगे चुनर वाली,
એ રંગ બરસે દેવી કે ચુનર વાલી, રંગ બરસે.
और रंग बरसे सोने की थाली में चूना परोसा, सोने की थाली में, सोने की थाली में चूना परोसा, अरे खाए गोरी का यार बलम तरसे रंग बरसे।
એકદમ જોરદાર હોળી રમી. પછી બહાર બધા ગાવાનું ચાલુ જ છે. ભાઈ માતાજીના મંદિર આવી ગયા હતા ભાઈ. તો મિત્રો, માતાજીને ખજૂરની પ્રસાદી ચડાવી દીધી, કારણ કે કુળદેવી માતાજીને ભાઈ પેલા યાદ કરવા પડે, તો એમને પણ એકદમ યાદ કરી દીધા. બધા બહાર ગરબા જવાનું ચાલુ જ છે મિત્રો. જય માતાજી મારી માં.
ઓહો, યા યા યા. હા.
હા, ઓ યો યો રે. અરે મેકે છો, મેકે છો ભાઈ, મેકે છો.
કરવાનું. લાઈન સર ખોલવાના હતા.
આ રીતે હોય, આ રીતે પેલા ગોળ બધો બંને ખોલવાની હતી, બે ખોલશે.
એ તમે બી કરો.
ડન.
તો મિત્રો એકદમ જોરદાર હોળી રમી લીધી અને મોજ કરી લીધી છે. પણ મિત્રો અમારે અમારે એક ભાભી બહુ હોશિયાર છે, જો હાથમાં આવી નહીં તો હવે ભાભીના જોડે જવાનું છે, કારણ કે ભાભી બાકી રહી ગઈ છે ભાઈ. તો ભાભીને કલર કરવાનો બાકી છે મારા સુશીલા ભાભીને, તો ભાઈ એના જોડે બધી આખી ગેંગ જઈ રહી છે ભાઈ. હોશિયાર ભાભી ભાઈ બાકી રહી ગયો તો ભાઈ યાદ ભાઈ બગાડી દીધો તો જોઈ શકો છો ભાઈ.
લાવ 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 થોડું.
તો ભાઈ કલરથી હોળી રમી લીધી, હવે ભાઈ પાણીથી રમવાની ચાલુ કરી દીધી છે.
આ મુકેશભાઈ, રહી ગઈ, આ રહી, એના રહી ગઈ, હા, આ રહી ગઈ, હા, લે રહી ગઈ, આ એના રહી ગઈ.
હા મિત્રો, તો બધા એકદમ જોરદાર હોળી રમી લીધી, કારણ કે આજે હતી ધૂળેટી ભાઈ, તો બધાએ મોજ કરી ભાઈ અને એકદમ બધા છોકરાઓ એકદમ નાના નાના બધા છોકરાઓને રાજી કરી દીધા અને એકદમ કલરથી પણ હોળી રમ્યા. અને ભાઈ તમે જોઈ શકો છો ભાઈ, તો એકદમ પાણીથી પણ હોળી રમી લીધી ભાઈ, ખજૂર પણ વેચી, ચોકલેટ પણ વેચાઈ ભાઈ, અને બધા એકદમ મોજ કરી અને બસ હવે હોળી રમવાની પૂરી થઈ ગઈ ભાઈ. તો હવે એકદમ બધા નાવા ધોઈને તૈયાર થઈ જશું, કારણ કે હવે આખો દિવસ તો ના રમવાની હોય. તો ભાઈ છોકરા વોકરા બધા એકદમ મોજ કરી છે મિત્રો. તો તમે પણ મિત્રો હોળીની મોજ કરી તો સો ટકા કોમેન્ટ કરજો. અને મિત્રો આજનો વિડીયો હું અહીંયા સમાપ્ત કરું છું. તો મિત્રો મારી ચેનલ છે મારી જીવન સંગિની, તો મિત્રો મારા વિડીયો લાઈક, ફોલો, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હેપી હોલી, જય માતાજી, બાય.